વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગત વર્ષ એમબીબીએસ, ડેન્ટલ, આયુર્વેદ, હોમિયોપેથનું રજિસ્ટ્રેશન સાથે જ થયું હતું, પણ રાઉન્ડ બધાનો જુદો જુદો સમય હતો. તો એડમિશન કમિટીએ પછી આયુર્વેદ હોમિયોપેથના રાઉન્ડ જુદા કર્યા હતા અને એની રિબન જુદી બનાવી દીધી હતી કે આપણે મેડિકલની વેબસાઇટથી આયુર્વેદ હોમિયોપેથમાં જઈ શકતા હતા. એનું લોગિન જુદું આપ્યું હતું અને એ રીતે વેબસાઇટ આપણે અપડેટ થઈ હતી કે મેડિકલ ડેન્ટલ માટે જુદું લોગિન કરવાનું અને હોમિયોપેથ આયુર્વેદ માટે જુદું લોગિન કરવાનું. આ વર્ષે પણ સ્ટાર્ટિંગમાં આવું જ થયું કે હમણાં સુધી એડમિશન કમિટીએ બંને વેબસાઇટ જુદી રાખી હતી, એમબીબીએસ અને ડેન્ટલની જુદી, અને બંનેના માપદંડ બી જુદા રાખ્યા હતા અને આયુર્વેદ હોમિયોપેથની વેબસાઇટ જુદી રાખી હતી. પણ હવે એ વેબસાઇટ મર્જ કરી દીધી છે, એટલે અગાઉ જે રીતે એડમિશન થતા હતા કે જે રીતે રજિસ્ટ્રેશન થતું હતું તે જ મુજબ આ વર્ષે રજિસ્ટ્રેશન થશે. પાછળથી પછી વિન્ડો જુદી કરશે એવું બની શકે, પણ એમબીબીએસ, ડેન્ટલ, આયુર્વેદ, હોમિયોપેથ આ ચારોને એક જ વેબસાઇટ પર હાલમાં સમાવેશ કરી લેવામાં આવ્યા છે. એક જ પેજ પર તમે જોઈ શકશો કે ઉપર લખ્યું છે U G medical, dental, Ayurvedic, homeopathy અને સૌથી પહેલાં ઉપર છે બીએચએમએસ ટ્વેલ્થ પાસ, બીએમએસ માટે આ ક્રાઇટેરિયા છે પીસીબીના અને એના નીચે આની વિગતો છે બીએમએસ બીએચએમએસની. એના નીચે જશો તો એમબીબીએસ ટ્વેલ્થ પાસ અને બીડીએસના ક્રાઇટેરિયા છે અને સામે નીટનો કટ ઓફ લખ્યું છે અને નીચે ડોક્યુમેન્ટ લિસ્ટ છે. એટલે હમણાં એડમિશન કમિટીએ ચારેયને એક જ ઠેકાણે લઈ લીધા છે, જે રીતે અગાઉ એડમિશન કમિટી એક જ સાથે રજિસ્ટ્રેશન બધાનું કરતી હતી, તો તે જ મુજબ આ વર્ષે પણ રજિસ્ટ્રેશન એક સાથે થશે. પણ હવે આગળ શું થાય છે એ નક્કી નહીં કે આગળ હવે એડમિશન કમિટી પછી રાઉન્ડ વાઇઝ બંનેનું જુદું કરશે કે એક સાથે ચલાવશે એ જોવાનું રહ્યું. કેમ કે ગત વર્ષે એવું થતું હતું કે કોઈને ડેન્ટલમાં મળે ને એને હોમિયોપેથ લીધું હોય ને હોમિયોપેથ છોડવું હોય તો ત્યાંથી કેન્સલ કરીને ડેન્ટલ લેવાનું, અથવા આયુર્વેદ હોમિયોપેથમાં ટ્રાય કરતો હોય ને એને એમબીબીએસમાં મળી જાય તો આયુર્વેદ હોમિયોપેથનું એડમિશન કેન્સલ કરીને પછી એમબીબીએસમાં આવવાનું. એટલે આ રીતનું ચાલતું હતું. ને એ પહેલાં શું હતું કે એક જ વેબસાઇટ પર થતું હતું એડમિશન. તો તમને જો આયુર્વેદ હોમિયોપેથ તમે લીધું હોય કે ડેન્ટલ લીધું હોય પણ તમને એમબીબીએસમાં મળી જાય તો એ તમારા પૈસા ભરાયેલા હોય ને એ જ પૈસા મર્જ થઈ જતા હતા, એટલે ત્યાં એમબીબીએસમાં કામ લાગી જતા હતા. તમારા એડમિશન કેન્સલ કરાવવાની જરૂર રહેતી નહીં હતી. તમારું એડમિશન આપોઆપ જૂનું કેન્સલ થઈને આયુર્વેદ, હોમિયોપેથ કે ડેન્ટલ એનું કેન્સલ થઈને એમબીબીએસમાં મળી જતું હતું. એટલે તમારી ચોઇસ મુજબ જે સીટ મળતી હતી તો જૂનું એડમિશન આપોઆપ કેન્સલ થઈ જતું હતું. પણ ગત વર્ષે પ્રોબ્લેમ થયો હતો કે તમારે કેન્સલ કરવું પડે અને પૈસા રિફંડ ના થાય, તમારે ત્યાંના પૈસા જમા થઈ જાય આયુર્વેદ હોમિયોપેથના અને તમારા એમબીબીએસ માટે કે બીડીએસ માટે ફરી બીજા પૈસાની વ્યવસ્થા કરવી પડતી હતી. એવું ગત વર્ષ થયું હતું.
કે બંને જગ્યાના પૈસા અલગ અલગ એ લોકો લેતા હતા અને એક જગ્યાનું એડમિશન કેન્સલ કરે તો એ પૈસા પાછા મળતા નહીં હતા. છ મહિના પછી જે પ્રોસેસ હતી રિફંડની, એ રિફંડ થ્રુ તમારે પૈસા લેવાના થતા હતા. તો આ વર્ષે પાછું જૂના જૂની જે પદ્ધતિ હતી એડમિશન કમિટીની તે મુજબ ચારેયને એક સાથે કરી દીધું છે, એમબીબીએસ, ડેન્ટલ, આયુર્વેદિક, હોમિયોપેથિક. આનો ફાયદો, સૌથી વધારે ફાયદો શું થશે કે તમે આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન લીધું હોય ને તમને એમબીબીએસ મળી જાય તો તમારે એડમિશન કેન્સલ કરવા ના જવું પડે. તમારી ઓટોમેટિક પેલી સીટ કેન્સલ થઈને તમને એમબીબીએસમાં મળી જાય તો એમબીબીએસમાં તમારા પૈસા જમા પણ થઈ જાય, આયુર્વેદ હોમિયોપેથવાળા જે ભર્યા હોય તે, અને તમે બાકીના પૈસા ભરી શકો, જે ડિફરન્સ એમાઉન્ટ હોય તે ભરી શકો. એટલે આ વ્યવસ્થા હાલમાં તો રજિસ્ટ્રેશન એક સાથે થાય છે, પણ આ ફ્યુચરમાં જો દરેક એડમિશન આ રીતે જો થશે તો સ્ટુડન્ટને ફાયદો થશે કે બે જગ્યાએ એક તો સિક્યોરિટી ડિપોઝિટ અગિયાર અગિયાર હજાર રૂપિયા ના ભરવી પડે, એક જ અગિયાર હજાર રૂપિયાથી તમારું કામ થઈ જાય. ચારો ફિલ્ડમાં તમે એડમિશન લઈ શકો, એટલે ચારોમાંથી જેમાં લેવું હોય તે, અને એડમિશન કેન્સલ કરવાની જે પ્રક્રિયા આવતી હતી એમાંથી બચી શકો અને એક તમારો ઓટોમેટિક આપોઆપ તમારું એડમિશન અપડેટ થઈ જાય અને પાછલું કેન્સલ થઈ જાય. તમારે હેલ્થ સેન્ટર પર જઈને કેન્સલ કરાવવા નહીં જવું પડે અને તમારા પૈસા જે જમા કર્યા હોય તે તમારા અહીંયા એડજસ્ટ થઈ જતા હોય. એટલે આ એક સરસ પહેલ છે પાછું જૂની પદ્ધતિ મુજબ, તો આ બધા વિદ્યાર્થીઓ માટે સારું રહેશે જો કાઉન્સિલિંગ આ રીતે જ થશે તો. પણ જો આગળ જઈને પછી જો છૂટું થઈ જાય તો ગયા વર્ષે તકલીફ પડી હતી એવી રીતે ફરી તકલીફ પડી શકે છે. હવે જોઈએ એડમિશન કમિટી આગળ શું કરીએ કરે છે, પણ હાલમાં તો એવું દેખાય છે કે ચારો ફિલ્ડનું એડમિશન એક જ પિનથી થશે. અગિયાર હજાર રૂપિયાની પિનથી તમે એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ ચારો માટે અગિયાર હજારની જ પિન રહેશે. તમારે બે પિન લેવી નહીં પડશે, એક જ પિનથી તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. અને પછી એડમિશન પ્રોસેસ આપણે જોઈશું રાઉન્ડ વાઇઝ કેવું થાય છે, કે એને જુદું કરવામાં આવે છે, લોગિન જુદું કરવામાં આવે છે કે પછી એક સાથે રહેશે, એ પાછળની વાત છે, એ આપણે જોઈશું. પણ હાલમાં તો આપણે એટલી ખુશીની વાત છે કે અગિયાર હજાર રૂપિયાના પિનથી, એક જ પિનથી તમે રજિસ્ટ્રેશન કરી શકશો, તમારે બે પિન લેવી ના પડે. એમબીબીએસ ડેન્ટલ માટે જુદી પિન, આયુર્વેદ હોમિયોપેથ હોમિયોપેથ માટે જુદી પિન, એવું નહીં લેવું પડશે. એક જ પિનથી તમે રજિસ્ટ્રેશન કરી શકશો. આ ખુશીના સમાચાર છે. એટલે હમણાં તમારા અગિયાર હજાર રૂપિયા બચી ગયા છે એમ સમજી લો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, લાઈક કરો, શેર કરો અને એડમિશન કમિટીની દરેક માહિતી તમને આ ચેનલ દ્વારા મળશે, માટે નોટિફિકેશન પણ ઓન કરી રાખજો કે જ્યારે પણ તમે નેટ ઓન કરો તો તમને મારો વિડીયો સામે દેખાઈ જાય અને તમને માહિતી સમયસર મળી જાય. તો આ ખુશીના સમાચાર છે કે અગિયાર હજાર રૂપિયાની પિન તમારી બચી ગઈ છે. એક જ પિનથી ચારો ફિલ્ડમાં રજિસ્ટ્રેશન થઈ શકશે. Thank you so much for listening.